ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો માગશર સુદ અગિયારસ એટલે કે મોક્ષદા એકાદશીની વ્રત કથા તથા પિતૃઓને મોક્ષ આપતી અગિયારસ. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માગશરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે. તેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. તો ચાલો મિત્રો, જોઈએ મોક્ષદા એકાદશીની પૌરાણિક કથા. આ મોક્ષદા એકાદશીની પાછળ એક પૌરાણિક કથા છે કે પૂર્વકાળની વાત છે. વૈખાનસ નામનો રાજાએ એક રાત્રે સ્વપ્નના પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમને આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેય યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારે વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્નમાં આવ્યું તેમાં મારા પિતા નરકમાં પહેલાં દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો, તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિત્ર થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિ મુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈને તે તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળીને પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માગશર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ કહી. મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી.
વૈખનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યા અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાવ. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. પ્રમાણે કલ્યાણકમયી એટલે કે મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી એટલે કે મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયનું ફળ મળે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ વ્રત કેવી રીતે કરવું. સૌથી પહેલાં વ્રતનું સંકલ્પ કરો. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલાં વ્રતનું સંકલ્પ કરો. તેના પછી સ્નાન વગેરે કાર્યોની નિવૃત્તિ થઈને શુદ્ધ જળથી સ્નાન કરાવો. તેના પછી ધૂપ, દીપો, નૈવેદ્ય વગેરે સોળ વસ્તુથી ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરો અને રાત્રે દીપદાન કરો. દસમના દિવસે બપોર પછી કાંઈ જમવું નહીં. રાત્રે બહુ ભૂખ લાગે તો જ ફળાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળ ઉઠીને પ્રાતઃકર્મો પતાવી દેવસેવા અને વિષ્ણુ સેવા કરી લેવી. ધૂપ દીપ સહિત એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. તે પછી તાંબાનો એક લોટો લેવો, તેમાં જળ તથા ચોખા અને ચંદન પધરાવી તે જળ સહિતનો લોટો લઈ નજીકના પીપળે જઈ ત્રણ, પાંચ કે સાત પ્રદક્ષિણા સહિત તે જળ પીપળે ચડાવવું. શક્ય હોય તો ત્યાં એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. તે પછી ઘેર આવી નિત્યકર્મ કરવા. તો મિત્રો, આપ સૌને મોક્ષદા એકાદશીની શુભેચ્છાઓ. અમારા વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.